ન્યાય કરે મારો ન્યાયાધીશ, માફ કરે મારો દ્વારકાધીશ.
ચો હલે ભાઈ, તા હું તારી વાત જોઈ રહ્યો ચોકન હું આવું હમણાં કઈ. હોવે હોવે. હા તો તું આવી જા. હો.
કોનો લે?
અલે આ જ્યાં કાકા બોલો.
તમને આકરે ભાઈ.
તો ચોરન જવાનું?
ઓમ ફોન આવવાનું.
પણ રસ્તો તમારે આવો નહીં યાર.
કયો રસ્તો કઈ હાલે?
મારા બાપા એ.
તાર બાપાને કે છે રસ્તો બંધ કરી દીધો કઈ.
ચાણ બંધ કરી બાપ.
ન્યા કરવાનું કરવાનું ને કઈ છે ન્યા કરવાનું નહીં ને.
બહુ દાદાગીરી નહીં કરવાની જણા કાકા, કે ધોઈ દેશે કોક દાન.
અરે હજુ તો મને કાકો કહું ને તું વળી નીકળી જા હમી હના દે.
કરવાનું તો કાયમ.
હા તો હું જોઉં તમે ચેવા નીકળો હો.
આ રસ્તો યાર કાયદેસરનો.
લે જેણે શું કરવા મોડ્યું?
હા તારે જેને બોલાવેલા હોય બોલાવેલા જા, રસ્તો નહીં અહીં કર.
શું કરવા મોડ્યું જેણે?
અલે આ અમારે કાયદેસરનો રસ્તો નહીં આ અમારે.
હા ભાઈ રસ્તો ખોરો, અત્યારે રસ્તો ખોરવા નીકળ્યા.
એવું
હવે તો ના એ ખબર નહીં પડતી મને.
હા. ઓ આવી જશે હેડ.
તો જવા દો ને, હારવા દો.
ઓહો.
ના કરવા દેવા ને, આ તો કાલ ટ્રેક્ટર લઈને નીકળ્યો તો.
હારું, એ તો મારો ફોન આવે એટલે હું જાઉં, પણ કાલે તમારી વાત બરોબર.
અરે તું કાલે નહીં અત્યારે બોલાવીને હું આવું છું ગામમાં.
હા આવી ગયો આવી ગયો લે. હો હો.
શું કરો દો?
કશું ને ચાલ લેતો તો.
એવું જવા દે, ગમ બાજુ આવું હોય તો આમ પેલા મેં મને તે જોયું નહીં અહીંયા ખેતરમાં ઘર તો લેવા જવું હું.
હવ. એવું એમ પાવડો મેલતો આવું.
હવે મેલ દે ને, તમારે તો ખેતરમાં જ રહ્યો 24 કલાક.
ના પાવડા પાસે લઈ જાય એમ એટલે.
એવું લે
હોવે. એ બાજુ નીકળ્યા તમે?
ગમ બાજુ જવું હતા.
એવું એમ?
હો, તારું ક્ષેત્ર લાકડો બહુ લાવી દેવા પડે ઘેર.
અલે આ કેવી હલ્યા?
રમચી એવી એટલે હમું બોલજે ને કે પાય એક લાકડો ભૂઈ પાડ દે.
હવે બહાર જવા નીકળ્યા તું આ લાકડા હોમી માલું તને શરમ આવે છે?
તે ચમ કોઈના કાકાનો રસ્તો?
લે આ મથુરજી,
કાકાને આ રસ્તા વચ્ચે તો નીકળવાનું એને ખૂબ ચડાવી દે. ના દે ના દે ના દે
લે જપો ને જેણે, એટલે જપો જપો જપો, અલે જપો,
જેણિયા હમો રહેજે ને કે પાડ દે.
ના દે.
લડ્યા લડ્યા લડ્યા.
આ ખેતર વચ્ચે મારા ખેતર વચ્ચે લાકડો લઈને નીકળી છે. નીકળી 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 નીકળી.
લે રેવા દો રેવા દો રેવા દો રેવા દો
ના ના મને મેં રોજ નહીં.
રેવા દો
જો, આવી પણ જ્યાં હોય ત્યાં હું અમે ખેતર તને રસ્તો કઈ કાઢી આલ્યો?
રેવા દો રેવા દો. એ ઉપર જો અહીં મથુરજી ઉપડા તમે અહીં. આ ઝેણિયાને ઘનઘાત લઈને આ ચોય હરખાઈ આવવાની દે. ગામમાં જતા જતા તો કંઈક લડવાર કઈ નાખી દે.
આવી પણ રસ્તો કઈ કાઢી આલ્યો? આવી અને રસ્તા વચ્ચે ખેતર વચ્ચે મારે રસ્તા પાપે કરો.
ચાલ તમે જતા રહો, નકર તમને ખબર હે કે માથા ભારે મોણ. એને તમે જપો.
પાછી આવતી ના, જતી રહેજે અહીં ખેતર વચ્ચે નીકળતી ના. શું કીધું?
સારું,
અને આમ તો જઈને આવી
એટલે મારા ખેતર હદના ને હારું.
ખેતર હજુ
લે
આ
ના કમા જાય હવે બીજી.
ફર તો એક જ પૂરો પાડ દે. જો આ લાકડું જોયું હે?
આ જાજો આ જાજો દોવું હોય તો.
આ!
લાકડું લઈ જાઉં હે હેતી જતી રે લાકડા વગર. જાઓ, લાકડું જ કરવાનું છે અનાજી.
તમે મને ઘાત નહીં, તમે આવું કરવું હોય તો તમે તો જતા જતા આમ જ કરશો ઠેઠ સુધી.
અરે હેડો ને,
આવું ના ચાલે, આવું નહીં કરવાનું.
આ તો ઠપકાવી પડે.
ઠપકાય ઠપકાય એમ તમે ત્યાર મારી પેલું કેડી કેવી થાય યાર. તમે કે આગેવાન જોડે હતા તોય ઠપકાઈ નાખ્યું મન તો કે એવી વાતો થાય.
એ તો કે વાતો તો થાય, આગેવાનો થોડો ઠપકાય હે.
એવું તો આગેવાનને તો ઠપકા હોય છે હમણાં. તમે
હા, પછી તમે જાઓ આ શેડા નાખી મેલું.
એક કામ કરો, તમે નાહી જ જાવ તા, નાહી જાવ પાછા તો તમે ઠેઠ સુધી તો આમ નહીં કરો ને.
હા, તો ના જાઉં. તમે મને લઈને શું લેવા આવ્યા હતા? હું તો કોમ નતો કરતો.
તમે કે આ તો કઈ છે તમને નવરા રખડે ફરે તેમ કઈ લઈ જાવ હંગાતે ગોમ બાજુ.
ક્યાંક તો ખરો તાર ખોતો તો
બેહવા દે હવે ગાડી હું ના કરતા પાછા તમે એમને મન તને તમારે માથા ભારે હશે પાહો.
મારા માથા ભારે કોઈ નહીં.
એકલા જવાના, એકલા જવાના, સાથી વિના સંગે વિના એકલા જવાના. ઓય તો જાહો લે.
લે તું તારું કન્યા એ આવું વખાણા કર્યાવાના. અમે બહાર જઈએ હતા, તું શું લેવા શકન કરવા? તને ખબર નહીં પડતી અમે બહાર નીકળે કોઈક બહાર જતો હોય તો શકન ના કરાય.
એટલે મેં એમ પૂછ્યું ચો જાહો એમ.
જવા દો ને હવે, જેને જવા દો
પણ અમે ગમે તે જતા હોય, અમે તો મરચું લેવા જતા હોય, પણ એ બધું તારે તો કહેવાની જરૂર હોય.
મારે પૂછવાની ફરજ નહીં યાર. એટલે આમ નેહર્યા પછી મારે પૂછવું પડે ને તમે ચેપા જાઓ.
અત્યારે આમ પેલા લાકડું લઈને મળે તો તેને ચોંટાડીને આવ્યો, એક ખેતર વચ્ચે મળે તો તેને દઈને આવ્યો, અને આ પાવ ત્રીજો તું મળ્યો. આ તમે બધાને ધાર્યું હોય શું? કયું કરવા જ નહીં દેવું અમને કહ્યું.
પણ તમે જાહો છો.
એ બધું તમારે શું કામ? અમે તો દિલ્હી જઈએ. તમારું આબુ
હમણાં પાછા સકન ખાઈ ગયા.
આબુ તમારે
ના આવું નહીં, મારે કોમ હ નકા આવો.
શું કામ હે? શું કામ હે?
આ પૂરા ને એવું ભેરા કરું હું.
મેલન પૂરવાન દિહારી તા વળી આઈને અમે બહાર જતા હોય તો તમે વચ્ચે પૂરાનો વખાણ કરો હતે.
બિહારી ના મેલાય. એટલે મેં પૂછ્યું ચો જાહો એમ, બે રાગ પડ્યા પછી પૂછવું પડે મારે.
ના ના, અમે તો રાગે પડી બહાર આમ જઈએ હ, મસાલો ખાવા
ચો
ગોમ બાજુ.
જઈએ હ.
તમે ખાવો મસાલો?
આવું હ હવે
ના નહીં આવું.
તા પછી સુલા એવું કરો હા, પૂરવાનું ફરી કરતા ના. અને એવું થાય ને તો કશું ના મળે ને તો મને ફોન કરજો, હું દુકાને તો હું પેટી લેતો આવતો.
હવે ચોપ્પાનો ભાવ કેટલો પૂરોનો?
હા, તા પછી તમારું કામ કરો. ચલો,
પાછા વળતા જોવું હોય શું
આવા તો બધા હમ શકે ને. હા, પેલો બોલું પૂછશે.
તો મને પાડવાની વાત થઈ છે, પાડવાની વાત કરે.
હા, અત્યારે લગી કોઈ મને પાડવા વાળો પેદા નહીં થયું. હવે એમને કાતરા જેવી મૂછો લઈને ફરીએ છે.
હા, એ વાત ખરી તમારી હો.
તા ભરી હા તો બધું હમણાં હુંજ્યું હુંજ્યું તો ધોઈનો હોવા દે, ઓળખતા નહીં હતી મને એટલે.
હા હા ને, આ ખેતરમાં જો આ વાડ્યું નહીં વળતો, આ કશું વળતું નહીં, આ નમી હોય નહીં કપાત. કોનો માલિક હાથમાં આવી જાય ને તો આ ફેર બે ચાર ભર કાઢી આવી એટલે જફા જાય.
તમારે શી બધી પંચાયત તને તમે આ જ્યાં આવતા આવતા કેટલી જગ્યાએ પેલી લડ્યા?
ના ના, હજુ તોય એક બે મળી જાય તો ભવાઈ દઈએ.
વાઢવા મોણસ કોરું પણ
હા, મળ્યો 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 એવું લાગે.
ના, તમે યાર
ઓય,
માથાનું ગોરધનજી
આ ઊંધું વઢાવું મારે.
ઊંધી વડાવ પેલી વાડી વડાઈ નકર તને વાડી વાડીને હમણાં ભૂંય પાડે ભૂંય.
ઓહો ઓ તમનું હો.
પછી જાય ભગવાન તારા પહોંચ જાય ભગવાન શું કરે?
આ જે ભગવાન વાડ્યો મારી હે તો શું વાંધો?
તારે વાડવાનું ઠેકાણું નહીં, હેડવાનું ઠેકાણું નહીં. રસ્તો દરેક વ્યવસ્થિત રાખજે.
વાડ્યો મારી હે, હું નહીં વાળવાનું એ તો એમ જ
મને માથાનું
તારે બધું જોવાનું મારે.
વાઢવાનું મારે.
ફરેલું સાઈડમાં ખસી જવું, ચેનનો બહુ પાણી કરે
તારે રસ્તો કમ્પ્લીટ હોવો જોઈએ. મારે
ના ના, રસ્તો
બધો જોડે.
નેકરવાનું એ પોદળી ના આવી જોઈએ.
હોય ને એમ એમ રહેશે, એમ ને એમ જ રહેશે.
મને પોદળી મારું લુગડો એ નિહાળી ના થવું જોઈએ.
રસ્તાની વાત નહીં કરવાની.
એટલે આ પોદળી ના આવી
અલે અલે, ના મારે લે. અલે, હું તો ઊંધું માં કહું લે. ઓય, અલે જપો લે. અલે
10 વખત કહ્યું છે ને,
ને જેને મરી જશે તો ડોગોમી હાલશે.
લે,
હજી હજી એ એમનું છે, તને એમને ચિંતા, તમને જોઈને ચિંતા.
ખો ખો તું એમનું હોય તો શું થઈ ગયું? અરે એનું હોય તો શું થઈ ગયું? હું થોડો કોઈના બી હું
તો મરી જશે ને તો એ હમણાં ડોગોમી આવશે.
દોગોમી આવી છે.
ના ના, તમારું નામ આવશે ભાઈ, તમારે ડોશી શું કરશે આમાં?
અત્યારે કે દોગોમી માથે ડોશી તો ડોશી હું જાઉં, એ ડોશી તો હોવ થશે.
ઓય, જતા રહો ને કોમે ફાડ્યો કઈ ના ફાડ્યો.
એ જપો જપો જપો, જાણે જપો જપો જપો
અલે ઓય, જપો તમે,
જપો જપો.
જતા રહો મારા ખેતરમાં, જતા રહો.
તમે ગોરધનજી આમ ગોરધનજી
એકલો માર શેડો તમે. આ રસ્તો તમારા બાપાનો નહીં, જતા રહો,
જાઓ ગોરધનજી, તમે આમ ના, તમે આમ હેડો.
ખો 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 એનો રમાઈ નાખું હારી કરી.
તમે મને મારી જશે નહીં,
જતા રહો તો.
જતી રે, જતી રે, જતી રે ને હામી કઈ નથી.
એટલો બધો ઢેગો એવો મારી જશે.
ફાડ્યો એ, ઓ ફાડ્યો કઈ નાખે ફાડ્યો. લે, હું
લડ્યા લડ્યા લડ્યા.
વાંચો જ નહીં, પણ વાંચો જ નહીં.
લે, આ તો મને વગાડી જાય.
મને કશું મળતું નહીં ને એક તો.
હા,
આમ મેલો મેલો લાય નો.
મેલો તમે, મેલો તમે, મેલો નગર.
ના ના, ખો ખો સમજાવું પણ સમજતી જ નહીં,
ઓમ હેડો, ઓમ ઓમ. તમે
સમજતી જ નહીં.
મારા ખેતરમાં દાદાગીરી કરો.
તો મને પડશે તારી વાર ઉભા રહો. તમે મેળો
એક તો ને કરવાનું ભાઈ, ઉપરની
તમે વચ્ચે ના પડશો ને કહે
ગોરધનજી, તમે હું આણા માલું, તમે તારો મેળો.
દાદાગીરી કરવાની.
જતી રે, જતી રે, હમી કઈ નાખે
આ જતો નહીં
તમે બોલશો ના, અમે
ને કે હમણાં એ સમજો શું મને તમારે વચ્ચે નહીં પડે ને મને પડી જશે.
તમે તમારી માથા ભારી ચૂક મળશે હો.
એ તો હોવું થશે તાણ.
તમે એમ ના માનતા કે તમારી માથા પર હું જ બધાના માથા ભારી, એવું ના માન.
આ મારા માથા મારા પેલા કોઈ મળે એવું નહીં મળ્યું.
એવું એમ?
હા
હા, બરોબર.
હા, હોટી લઈ જવા દો.
તમને હંગાત લાઈન બહુ ખોટું કામ કર્યું હો.
તમે બધું શું ચિંતા કરો?
હવે આ ખતરાજી તો બંધ ફીટ જ રાખે એકદમ.
હા, બે ફીટ રાખો આમ કઈ ના આવી ફી ગયો.
એટલે આ બંધ કરો.
એ તો બંધ જ રહ્યા ને.
એટલે બંધ કરો, મને ઓછું ફાવે હો.
ત્યાં કોઈ પણ કરવાનું તમે હેરો મારા હું નહીં આગળ છે.
અરે શેડ જ બંધ કરું તું.
એટલે આ પાછી ગાલજો, અમે ઉતાવળમાં.
તાર બાપનો રસ્તો હો.
હા, વાસી ગાલજો, બરાબર વાસી.
હા, શેડું વાગતી જા.
હા, પણ તું ઘેર નહીં જવાનો અત્યારે?
ના, હું તો મારે જવું છે જ જઈશ, તું વાગતી શેડું.
હા, વાક્ય ના કે મોન આલીને વાત કર.
એટલે આ જો આ ખતરો જી અને ભલભલાને ખતરો કઈ નાખ્યો અમે.
હું કઈ જો હતો મોણ નહીં. હા, ખતરો જે હોય કે ગમે તે હોય એવું એમ.
હા, અનુભવ થયો નહીં હજુ મારો.
હા, તો તું વાગતું જ આજે, તું વાગતું જ આજ નહીં વાગવાનું છે, જે થાય વાગ.
ના, તું વાગતી આય શેડું જા, કીધું ને.
તું પેલું તને કહ્યું મોન આલીને વાત કર.
હા, કેવાય તમારે તો આમ સાઈડમાં હેડ.
જેણે આ માથાકૂટ કર્યા ને વાહી દે ને.
અરે તમે સાઈડે જતા રહો ને, હું તમને સાઈડે કહ્યું ને એક વાર સાઈડે જ આવવાનું તમારે.
હું શું કહું તમને? હે, તમે સાઈડમાં હેડો.
આ તો એકબીજાને મને અડી જાવ છો.
શેડું વાગવું કે નહીં વાગવું?
તો આજે નહીં રખાય, કાલે નહીં રખાય.
આજે જેણે એની પથારી ફરી એવું લાગે હે. આજે બૈડો સીધો.
મારા તો માર ખાશે.
તમારા જે થાય કરો, જો ફાવે તો કેસ કરી આવો, જાઓ, નહીં વાંખવાનું.
હા, કેવાય કઈ દા માર ખાશે આવ્યું હો.
એટલે આ વાંકી દે જેણે.
આગેવાન તમે વચ્ચે આવતા ને તમારે ઘેર જવું પછી તમારે ધોઈ નાખું. ખાલી ઉભા રહો હમણાં.
આગેવાનને ધોવાની વાત ચાલે લ્યો.
તમારે ના શિયાળું તો
શેડું વાહી દે જા.
ના, હવે બોલવું જ નહીં વચ્ચે.
ઘેર નહીં જવાનું.
શેડું
લે લે લે, વાંખી દઉં, વાંખી દઉં, વાંખી દઉં.
વાક વાક શેડું વાક. હેડું કઈ હેડિયો આવો હો. કીધું ના, વાક જલ્દી વાક વાક શેડું વાક
આગેવાનો પણ આગેવાનો તો કઈ આ તો ના ચાલ્યું મારું.
વાઈ દે શેડું.
આગેવાને ખોટું કર્યું ભાઈ,
જેમ બાપનો રસ્તો હોય એમને હેરી પડ્યો
ભૂલ થઈ ગઈ, રાખી દી હવે.
અને ફરી એ ને હેડતો નહીં. શેડું આખું ના હોય.
ખતરાજી, ખતરાજી, તમે ના હોમાં પડ્યા, તમે તો હોમાં પડ્યા.
હા,
હું તો અહીં અંગાત આવું તો અમને અંગાત બાપા
એ તો મારા જેવું ખતરો મળે નહીં હોય અમને.
ખા કંટાળી ગયો હું તો ગોરધનજી.
હેડ ફરીને હેડતો ના નેહરો યાર. અહીં હેરી પડ્યો ક્ષેત્ર વચ્ચે
આગેવાન
હા
પાણી વાર ને હેરો. આ તો ફરી આપને હેડ.
હવે
હા બસ શું યાર, બરાબર.
હા મળી જાય માથા ભારે તમારી.
મારા ભાઈ એટલે એક તો અટાડી નહીં કરી ગાલો કે આવા દોઢ બે દો હલી જાય બીજા ઘેર જઈને ચેક કરવું પડશે.
હા હા, તો તમે તું ના નથી કહેતો કે જપો જપો એટલે જપો
મને એવું લાગતું મારા કોઈ માથા ભારે જ નહીં, પણ આ ભાઈ તો બહુ એના બે જણે હારે.
એવું એમ.
તો હું નામ તો જો ખતરોજી.
ખતરોજી એટલે આ તો ખતરોજી માથું મોટું પાવું એમનું.
તો હા હું રહ્યો મોન આલ્યા મના પાછો વાતો કરે જતી જતી કે એ તો હે ને
હા, હવે હું શું કહું, આવું જોઈ કરતા ના.
હું તો હે ને તો મામા ફરતો પણ તમારા શહેરમાં મેલ્યો
ના ના, આ તો એ ખતરોજી તો તમને ચમ મેલે કહું મારા શરમમાં.
તો હું એમ તો હું ને એમના શહેરમાં જતા તમારા શહેરમાં જમી યાર.